ના આવે, એનો ઓફિસે જવું જોઈએ.
આ એસબીઆઈનું એટીએમ છે.
જ્યારે પાંચ દસ મિનિટ એક કામ કરતો, પછી હું તને ફોન કરું, ઓફિસે જાય, ઓફિસે બેસીએ.
અહીંયા ટોટલ છ એટીએમ છે, પણ માત્ર અત્યારે એક જ એટીએમ મશીન ચાલુ છે અને બાજુમાં જ બેંક આવેલી છે, એવું નથી. એટીએમ આઉટ ઓફ સર્વિસ, વર્તમાન મેં એટીએમ કેશ નહીં દે શકતા. આ ડબલું પણ બંધ છે અને આ એક ચાલુ છે અને એ ચેકબુકનું છે. કરોડો રૂપિયાના મશીન હોય અને માત્ર એક જ મશીન ચાલુ હોય તો જનતા જનાર્દન છે અને કસ્ટમર છે ને એ ગ્રાહક ભગવાન છે. આ તો આવડી મોટી જાહેરાતો આપવાનો ફાયદો એસબીઆઈનો મને સમજાતો નથી. અને બાજુમાં જ બેંક હોય તો પછી આ બધું કેમ હાલતું હોય છે એસબીઆઈનું આ તંત્ર? અને આવું કરવાનું કારણ શું? એ એસબીઆઈના અધિકારીઓએ આત્મવિશ્લેષણનો પ્રશ્ન છે. માનવંતા ગ્રાહકોના ઉપયોગ માટે સૂચના, બોર્ડ નંબર એક. એટીએમ કાર્ડ ભૂલી ગયા, બોર્ડ નંબર બે. સૂચના નંબર ત્રણ, નોટિસ બોર્ડ નંબર ચાર, પોતાની પબ્લિસિટી માટેની જાહેરાત પાંચ અને સૂચના નંબર છ. આ એક નંબરનું એસી, આ બે નંબરનું એસી, કેમેરા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને પંદર કેમેરા. મશીન નંબર એક, મશીન નંબર બે, મશીન નંબર ત્રણ, મશીન નંબર ચાર અને આ મશીન નંબર પાંચ જે એક જ ચાલે. આ મશીન નંબર છ. છ મશીનમાં એક જ મશીન હાલે. સરકાર લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે, પબ્લિક પૈસા જમા કરાવે, એ જ પબ્લિક હેરાન થાય અને તોય જનતા જનાર્દન છે, ગ્રાહકી પ્રભુ છે એવી વાતો કરે. આવી આવી નોટિસો ચોંટાડે, આ મશીનમાં સો રૂપિયાની ફલાણી નોટ નાખતા નહીં અને એટીએમ બંધ પડે તો આવા કોડ નંબર લખે. પણ એ બધું લખવાની ક્યાં જરૂર હોય? બાજુમાં જ બેંક હોય તો એ બેંકે મશીન ચાલુ કરવાનો, એના માટે એક માણસ રાખવો જોઈએ, સિક્યોરિટી હોવી જોઈએ, સેફ્ટી હોવી જોઈએ. બેંકની બાજુમાં આટલા બધા પાવર મશીનરીનો ઉપયોગ, આટલા બધા કેમેરા, આટલા બધા એસી ચાલુ છે. અને પાછું અહીંયા બીજી સૂચના લખી છે કે કોઈ પણ એટીએમમાં એક જણો હોય ત્યારે બીજાએ ઊભું ન રહેવું. તો જે સાયબર ફ્રોડ જે બને છે એ પોલીસ ખાતાને ખબર છે, સરકારને ખબર છે. અને આ ગવર્મેન્ટની બેંક છે, આ કોઈ પ્રાઇવેટ બેંક તો છે નહીં. અને ફાયર એક્સટિંગ્વિશર રાખ્યું એ સરકારના નોર્મ્સ પ્રમાણે. બધી બેંકના કાર્ડ સ્વીકારાય, પણ સ્વીકારાય એ શું કામનું? મશીન જ એક ચાલુ હોય. તમને શું લાગે, આ વાત સાચી લાગે?
ના, જરાય નહીં. આ આવું હોવું જ ન જોઈએ.
આવું હોવું ન જોઈએ, સાચું લાગે હે ને? તમે કસ્ટમર છો, તમને આ આ આ એટીએમ જગ્યાએ આવ્યા ને ત્રિકોણ બાગની જગ્યામાં બેંકની બાજુમાં આ છે, તમને આ ગમ્યું? આ વસ્તુ આજે હેરાન થઈ બેન, તમને આ ગમે છે આવી પરિસ્થિતિ?
ન ન ગમ્યું જરાય ન.
ના, જરાય નથી ગમતું.
તો આ બધાની આ
આવું હોવું જ ન જોઈએ.
હેરાન થઈ
આ આ આ બહેનો હેરાન થાય છે, ભાઈઓ હેરાન થાય છે. આ કોઈ બેંકને બદનામ કરવા માટેની વાર્તા નથી. આવડી મોટી તમે એક્ટરોની જાહેરાતો આપો છો, પ્રી એપ્રુવ પર્સનલ લોનની વાર્તા કરો છો, બધુંય કરો, પણ પેલા જે પબ્લિક હેરાન થાય છે, લાઇનમાં ઊભું રહેવું છે પડે છે, એના કાંઈ નિકાલ કરો ને તો કોકને ફાયદો થાય. આ સરકારી જે દેશની સેવા કરતા સૈનિકો, પોલીસ ખાતાના લોકો, તિલક ચાંદલો કર્યો, પવિત્ર માણસ દેખાય, આવા લોકો પણ અહીંયા હેરાન થાય છે. પાંચ પાંચ છ છ મશીન છે, આવું હોવું જોઈએ? એસબીઆઈ છે એ તમને કેવો વિચાર આવે? બાજુમાં બેંક હોય તો શું થવું જોઈએ?
પૈસા હોવા જોઈએ ને મશીનમાં.
પૈસા હોવા જોઈએ મશીનમાં, તો પબ્લિકને શું થાય? ફાયદો થાય. બેંકની આબરૂ વધે કે ઘટે? જો બધાયમાં પૈસા રાખે તો આબરૂ વધે ને, નહીંતર આમાં શું થાય? સરકારી બેંક હોવા છતાંય લોકોનો વિશ્વાસ પ્રાઇવેટ બેંકમાં શું કામ રહે છે? આ પરિસ્થિતિના કારણે. તો આટલી બધી મશીનરી અને આ બધો ઉપયોગ કરવામાં આવે અને લોકો જે છે એ સહન કરવા ટેવાયેલા છે, એટલે બેંકો પણ આ કરવા ટેવાયેલી છે.